નડિયાદ શહેરની વિવિધ કામગીરીને લઈને રજૂઆત કરવામાં આવી. નડિયાદ મહાનગરપાલિકામાં સ્વચ્છતા, રોજગારી સહિતના પ્રશ્નોને લઈને નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હાર્દિક ભટ્ટ, ગોકુલ શાહ અને સભ્યોએ નડિયાદ મહાનગરપાલિકાના કમિશનર સાથે મુલાકાત કરીને રજૂઆત કરી. નડિયાદ શહેરની કામગીરીને લઈને રજૂઆત કરવામાં આવી ત્યારે નડિયાદ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર જીએચ સોલંકીને રજૂઆત કરતા નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટ.
રોડ સિમેન્ટના રોડ ઉપર ડામરથી એને સરખો કરે, કઈ રીતના ચાલે? અને ડામરના રોડ ઉપર સિમેન્ટ પાથરે. સાહેબ, જીવતા ઉદાહરણ છે. હજુ છ મહિને થાય અમારા નાના કુંભનાથનો રોડ બન્યો, કિડનીથી સ્મશાન સુધીનો.
સ્મશાન સ્મશાન માર્ગ.
સાહેબ, દિવસ કે રાત્રે ગમે ત્યારે, રાત્રે વધારે ખબર પડે કે આખો રોડ ખરાબ થઈ ગયો છે, સરખો નથી બન્યો. Up down up down up down છે. સાઈડ પરના બ્લોક અનિયમિત છે, ઘણી જગ્યાએ રોડ તૂટી ગયો. એપ્રોચ રોડ મેં લેખિત આપ્યું છે સાહેબ, એપ્રોચ રોડમાં બધે પાણી ભરાય છે, કિડનીથી ઉતરો પાણી ભરાય છે. બીજું સાહેબ, અત્યારે જે નવો બને છે પીપલગથી વાણિયાવાડ સુધીનો, એમાં સાહેબ જે રીતના કન્ડિશનમાં બનાવી છે ને એ રીતના રોડ નથી બન્યો સાહેબ, અધ્ધર થઈ ગયો છે, બાકી નીચે ખાડા થઈ ગયા. સરદાર પટેલ બ્રિજની નીચે હવે સાહેબ સિમેન્ટનો રોડ છે, આરસીસી, હજુ પાંચ વર્ષ નહીં થાય એન પર ડામર પાથરી દીધો. વિદ્યુતનગરવાળો રોડ ડામર પાથરી દીધો સાહેબ. સાહેબ, કરવા શું માગે છે એ નથી ખબર પડતી. આ લોકોનું વિઝન કઈ રીતના છે ને એ જ નથી ખ્યાલ આવતો.
બસ હવે ભૂલી જાઓ.
ના ના, ભૂલીએ સાહેબ, કેમ કે ઘણા રસ્તા સાહેબ વીસ વીસ વર્ષ સુધી નથી બન્યા.
સાહેબ, હવે એક
પણ આપ આયા છો એટલે અમને અપેક્ષા છે.
સાહેબ, એક સજેશન કરું. જ્યારે જ્યારે ચોમાસું.
જી, આપનો પરિચય?
હાર્દિક ભટ્ટ, નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ.
જી, આજે મહાનગરપાલિકાના કમિશનર સાથે મુલાકાત કરી છે, કયા કયા મુદ્દાઓને લઈને મુલાકાત?
જ્યારે મહાનગરપાલિકા બન્યું, કમિશનર સાહેબની નિમણૂક થઈ ત્યારબાદ અમે નડિયાદ શહેર કોંગ્રેસ પરિવાર પ્રથમવાર મુલાકાતે આવ્યા હતા અમને. બીજું કે નડિયાદના ઘણા બધા પ્રશ્નો છે, રોડ રસ્તાના છે, સાફ સફાઈના છે, ગટરોના પાણી ચારે બાજુ ઉભરાય છે એના છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના છે, દબાણોના છે, ઘણા બધા એવા પ્રશ્નો છે જેના ઉપર સાહેબ જોડે ચર્ચા કરી, ઘણી ચોખવટ થઈ છે, ઘણું એ કઈ રીતના કામ કરવાના છે તેવું તેમણે જણાવ્યું છે. ટૂંકમાં તેમના મતે નડિયાદનો વિકાસ તેવું કરશે તેવું તે ચોક્કસપણે જણાવે છે.